ગુડ મોર્નિંગ અને જય માતાજી. કેમ છો મિત્રો? I hope કે બધા મજામાં હશો. આજે સવારે મા શક્તિના પૂજાપાઠ કરીને હું ને યજ્ઞદીપ આવી ગયા ગામમાં. આજે એક નવા મામાદેવના મંદિરે દર્શન કરશું. કોલેજ ચોકના ગ્રાઉન્ડમાં આવેલ સામે બગીચામાં એક મંદિર આવેલ છે મામાદેવનું. તેનું નામ છે તુલસીબાગવાળા મામાદેવ. તમે જોઈ શકો છો, સામે દેખાય એ મંદિર તુલસીબાગવાળા મામાદેવનું છે. State of Gondal. Yajnadeep આવી ગયો, ચડવા માંડ્યો. ભાઈ પોતે માનતો નતો, થોડાક તોફાન કરતો હતો. પછી ભાઈએ કેમેરો ચાલુ કર્યો, એ થોડુંક સેટિંગ કર્યું, શૂટિંગ કરવાનું હતું એટલે થોડીક સેલ્ફી લીધી. પછી આજે એને કેમેરામેન બનાવ્યો હતો, એટલે પછી મેં કીધું જા કેમેરો ગોઠવતું આવે, એટલે થોડુંક ટેસ્ટ કરતો આવજે. એટલે ભાઈ પોતે ટેસ્ટ કરવા માંડ્યો. ત્યાં એક ભાઈ પૂજાપાઠ કરતા હતા, એ કે આ લોકો દર્શન કરવા આવ્યા છે કે વીડિયો ઉતારવા. પણ હવે આપણે નવું ચાલુ કર્યું છે એટલે પછી બોલવા વાળા બોલે રાખે. યજ્ઞદીપે કેમેરો ગોઠવી દીધો, પછી થોડુંક અડતો હતો. મેં કીધું બે જા ખોરામાં છાનો મુનો. મિત્રો, મંદિર સરસ છે. મામાના ભક્તો ઘણા આવતા હોય છે. સાંજની આરતીનો લાભ લેવા જેવો છે. ખૂબ શાંતિ અને આરતીમાં ખૂબ મજા આવશે. મામાના ભક્તો ગુરુવારે અને રવિવારે આવતા હોય છે. તમે જોઈ શકો છો, આ છે મામાનો સાપો. કાચની પેટીમાં મખમલની ગાદીમાં મામાદેવની મૂર્તિ રાખેલ છે. પાછળ એક મામાદેવનું નાનું મંદિર છે. પછી આ છે ધોળી ધજાવાળા મામાનો પ્રેમ. બીજો એક તુલસીબાગવાળા મામા ઊભા એવો ફોટો રાખેલ છે. બાજુમાં તુલસીબાગવાળા મેરડીમાં ડોહીમાં ની મૂર્તિની પ્રતિષ્ઠા કરેલ છે તુલસીબાગવાળા મેરડીમાં. તમે પણ દર્શન કરો. ખૂબ શાંતિ વાળું મંદિર છે. ક્યારેક તમારા ફેમિલી સાથે જરૂર આવજો. કોલેજ ચોકમાં આવેલ તુલસીબાગવાળા મામાનું મંદિર. આ છે મામાનો થડો, મખમલથી સજાવેલ છે. બધું મખમલનું હતું. ખૂબ શાંતિ અને ખૂબ ચોખ્ખાઈવાળું મંદિર છે. મિત્રો, આગળ મળીશું નવા બ્લોગ સાથે. ત્યાં સુધી જય માતાજી.